કેમ છો દોસ્તો, સ્ટોરી સાંભળવા આવ્યા છો? ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરી. તે સમયના એક ખળભળાટભર્યા વાતાવરણમાં, જ્યાં મુંબઈની શેરીઓ ક્યારેય શાંત ન હતી, ત્યાં એક છોકરી રહેતી હતી જેનું નામ હતું આરજુ. આરજુ એ શહેરની રોશનીઓમાં એક સ્વપ્નની દુનિયા બનાવતી હતી. તે એક પ્રતિષ્ઠિત કોલેજમાં શિક્ષિકા હતી અને તેનું જીવન પુસ્તકો અને તેના વિદ્યાર્થીઓ પૂરતું મર્યાદિત હતું. એ જ શહેરમાં સાહિલ નામનો એક યુવાન રહેતો હતો, એક મહત્વાકાંક્ષી લેખક જે જીવનની અસંખ્ય લાગણીઓને પોતાની વાર્તાઓમાં વણી લેતો હતો. સાહિલ અને આરજુ એક લિટરેચર ફેસ્ટિવલમાં મળ્યા હતા, જ્યાં આરજુએ સાહિલની નવલકથા પર ખૂબ જ આકર્ષક વક્તવ્ય આપ્યું હતું. તેમની પ્રથમ મુલાકાતથી તેમની વચ્ચે અજાણી નિખાલસતા અને ઊંડી સમજણ વિકસિત થઈ. બંનેના હૃદયમાં એકબીજા માટે ઊંડો આદર અને પ્રેમ વધવા લાગ્યો. પરંતુ આરજુના જીવનમાં એક વળાંક આવ્યો જ્યારે તેના પરિવારે તેના લગ્ન કરવાનું નક્કી કર્યું. સાહિલ પ્રત્યે પોતાની લાગણી વ્યક્ત ન કરી શકતી આરજુ મૂંઝવણમાં હતી. જ્યારે સાહિલને આ સાંભળ્યું ત્યારે તેને લાગ્યું કે તેની જીવનકથાનો એક અધ્યાય પૂરો થયા વગર બંધ થઈ રહ્યો છે. તેણે આરજુને તેની લાગણીઓ વ્યક્ત કરવાનું નક્કી કર્યું અને એક વરસાદી સાંજે, જ્યારે બંને એક જ હોડીમાં મુસાફરી કરી રહ્યા હતા, ત્યારે સાહિલે આરજુને તેના હૃદયના ઊંડાણમાંથી અકથિત વાતો કહી. આરજુ, જેણે સાહિલ પ્રત્યેની પોતાની લાગણીઓને છુપાવી રાખી હતી, તે પણ આખરે તે સાંજે ખુલ્લામાં બહાર આવી. મુંબઈના વરસાદમાં ધોવાઈ ગયેલી તે સાંજે બંને વચ્ચે અકથિત લાગણીઓની આપ લે જીવંત થઈ. તે પછી એક નવી શરૂઆત થઈ. આરજુ અને સાહિલ તેમના અસ્પષ્ટ શબ્દો જાહેર કરે છે અને દરેકને તેમના પ્રેમને જાહેર કરવાનું નક્કી કરે છે. તેઓ બંને એક નવા જીવન તરફ આગળ વધ્યા જેમાં તેમનો પ્રેમ, તેમનો વિશ્વાસ અને તેમની વાર્તાઓ એકસાથે ચાલુ રહી. આંખે લફ્ઝ અનસ્પોકન વર્ડ્સ એ એક વાર્તા છે જે આપણને કહે છે કે ક્યારેક જીવન આપણને બીજી તક આપે છે અને સાચા પ્રેમ માટે યોગ્ય સમય ક્યારેય મોડો નથી હોતો. સ્ટોરી મજા આવી? આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.